રાજેશભાઈ ત્યાં જોવા આયા છો? ના ના, નાનો છોકરો તોય સારો, પણ મોટો તો બહુ સટોડિયો. પણ તમને ગમતું હોય તો કરજો હો. આખા ગામમાં સૌથી ચીકણું ઘર. ના ના ના, અમારું નામ ના દેતા, અમારે ને એમને બહુ સારા સંબંધ. અને રસીલા ભાભીનો સ્વભાવ થોડોક આકરો, સાસુ થોડાક કડક તો પડશે હો. પણ તમને ગમે છે તો કરો ને, અમારું નામ ના દેતા. અને કઈ નહીં, એન્જિનિયરિંગમાં દીધી, અત્યારે તો ઘરે ઘરે એન્જિનિયર છે. ઓનલાઈનમાં દેવી હતી ને, એમાં બહુ સારું અત્યારે.
હલો.
શું કરે છો?
કઈ નહીં, હું તો મોબાઈલમાં રીલ્સ જોઉં છું ક્યારની. પણ તમે કેમ ન આવ્યા હજુ? આટલી બધી વાર હોય કઈ? મેં ક્યારનું જમવાનું બનાવ્યું છે, 1 કલાક 2 કલાક તમે મોડા છો આજે. તમને ખબર નથી પડતી કે ઘરે બૈરી રાહ જોતી હોય તો આપણે જઈ? તમારા માટે થઈને શું મારે ભૂખ્યું રહેવાનું? અહીંયા ભૂખ લાગી છે મને, હું કેટલી રાહ જોઉં તમારી. કાલથી મોડા આવશો ને તો હું ખાઈ લઈશ ને તમારું રાખી છે ને એનું બહાર ફેંકી દઈશ, ધ્યાન રાખજો. આ એને બને એટલા જલ્દી ઘર ભેગા થાવ, નહીં તો તમે હેને વારો પાડી દઈશ તમારો.
1 કલાકથી તારી સામે બેઠો છું.
પાણી પીવું છે તમારા માટે? પાણી લઈ આવું હો.
મારું લોહી પી લે.
હું તમને બધાને છે ને અત્યારથી જ કહી દઉં છું, મારો મગજ છે ને ગરમ કરતા જ નહીં અઠવાડિયા સુધી, અને મને તો વતાવતા જ નહીં. ખાસ કરીને તમે એક કામ કરો, અત્યારથી જ છે ને મારી જોડે અબોલા લઈ લો. આપણા બેના બાજવામાં રક્ષાબંધનમાં જો ઓલાને મેં આડાઅવળું કંઈક કહી દીધું ને મારા ભાઈને, તો મને એક રૂપિયો નહીં આપે. મારે જવું છે બુર્જ ખલીફા આ દિવાળી. એક તો મેં ઓલરેડી બેગ ભરીને રાખી છે કપડાની, તો ત્યાંથી મને જે પૈસા આવે, મારે ટિકિટ લેવાની છે બુર્જ ખલીફાની. એટલે એક કામ કરો, તમે તમારા બેનના ઘરે હવારથી વહી જાજો, હું મારા ભાઈના ઘરે વહી જઈશ. બસ આપણે પતી ગયું. પછી આપણે સાંજે બે મળીશું ને ત્યારે જ આપણે વાત કરીશું. હા, ના રે ના, આ તારા પપ્પાનું કાંઈ ઠેકાણું નહીં. હમણાં ઓલા બેંકમાં ગયા હતા ને, હે શું કહેવાય, લોન લેવા. એક તો આપણું ઘર ઓલરેડી લોન ઉપર હોય ને એક તો માંગવાનું એ બધું લોન ઉપર જ હોય આપણું બધું ખાવા પીવાનું. તો ત્યાં ઓલી હું એવું કે ખબર કે હા, એ કે હું કવિતા બોલું છું. આ હું કે ખબર, એ કે તમને આખી આવડતી હોય ને તો જ તમે બોલજો. આ ક્યાંય હખણા બેહે નહીં તારા પપ્પા કાંઈ. ઓલી બેંક વાળીએ સીધી ને સટ ના પાડી દીધી કે નહીં મળે લોન, જાઓ લ્યો. હજી તો તારે લંડન જવું છે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણવા માટે. ઈ તો તારા પપ્પાને તું વાત તો.
મમ્મી, આ વખતે હું એવું વિચારું છું કે મારા ભાઈને હું સોનાની રાખડી બાંધું.
અરે, આ સોનાની રાખડી લે હે ને કેટલાય પૈસા વપરાઈ જશે, કાંઈક આઈડિયા કરવો પડશે. હા, આપણે લઈ લેશું, પણ એક વાતનો જવાબ દે કે તું જેટલાની રાખડી લઈશ એનાથી ડબલ તારા ભાઈને દેવું પડશે કે નહીં?
હા.
અને તમે ત્રણ બહેનો છો, ત્રણેય બહેનો આવી 15-15 હજારની રાખડી લે તો તારા ભાઈને તો બિચારાને સામે કેટલું ડબલ દેવું પડે, એટલે લાખ રૂપિયા જેટલું ન થઈ જાય?
ના ના, તો તો હું 50 વાળી જ લઈ લઈશ. એટલો બધો ખર્ચો મારા ભાઈને નથી કરાવવો.
ચાલ, આપણે ટ્રુથ એન્ડ ડેર રમીએ.
ચલો ચલો.
ટ્રુથ કે ડેર?
ટ્રુથ.
તું છેલ્લે ક્યારે નહાયો તો?
Sorry sorry, dare dare dare.
જા, નાઈ નાઈ.